અમેરિકાના એચ વન બી વિઝા નિયમોમાં સૂચિત મોટા ફેરફાર અંગે વ્હાઇટ હાઉસે મહત્વપૂર્ણ સ્પષ્ટતા કરી છે, જેનાથી હજારો ભારતીય વ્યાવસાયિકો સહિત વર્તમાન વિઝાધારકોને મોટી રાહત મળી છે. વ્હાઇટ હાઉસના જણાવ્યા અનુસાર, વિઝા માટે પ્રસ્તાવિત આશરે અઠ્યાસી લાખ રૂપિયાની ભારે ફીનો નિયમ ફક્ત નવા અરજદારોને જ લાગુ પડશે. હાલમાં જેઓ માન્ય એચ વન બી વિઝા ધરાવે છે, તેમના પર આ નવા શુલ્કનો બોજ નાખવામાં આવશે નહીં. આ જાહેરાત પહેલા ટ્રમ્પ પ્રશાસન દ્વારા એચ વન બી વિઝા પર ડોલર એક લાખ ફી લાદવાના નિર્ણયથી વિઝા ધારકો અને તેમને નોકરી આપતી કંપનીઓમાં વ્યાપક ચિંતા અને ગભરાટ ફેલાયો હતો. જો કે શનિવારે વ્હાઇટ હાઉસ દ્વારા જારી કરાયેલા નિવેદનમાં સ્પષ્ટ કરવામાં આવ્યું હતું કે આ ફી એક વખતની છે અને વાર્ષિક નથી. વધુમાં, તે ફક્ત આગામી વિઝા લોટરી પ્રક્રિયામાં ભાગ લેનારા નવા અરજદારો પર જ લાગુ થશે. જેઓ હાલમાં વિઝા ધરાવે છે અથવા પોતાના વિઝાનું નવીનીકરણ કરાવવા માંગે છે, તેમને આ ફીમાંથી મુક્તિ આપવામાં આવી છે. આ સ્પષ્ટતા બાદ હાલના વિઝા ધારકો કે જેઓ અમેરિકાની બહાર પ્રવાસ કરી રહ્યા છે, તેઓ કોઈપણ વધારાના શુલ્કના ડર વિના દેશમાં પુનઃ પ્રવેશ કરી શકશે. અગાઉ નિયમોની અનિશ્ચિતતાને કારણે ઘણી મોટી તકનીકી કંપનીઓએ તેમના કર્મચારીઓને તાત્કાલિક અમેરિકા પાછા ફરવાની સલાહ આપી હતી. ભારત સરકારે પણ આ મુદ્દે ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી અને આ નિર્ણયની સંભાવિત માનવતાવાદી અસરો પર પ્રકાશ પાડ્યો હતો.